હૈયે હરખ નથી સમાતો. નવરાત્રિમાં શક્તિની ભક્તિમાં લીન થવા તૈયાર ને? રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા આયોજિત શુભ નવરાત્રિ શક્તિ પર્વ બે હજાર ચોવીસ. શ્રી બહુચરાજી માતાજી ટેમ્પલ ટ્રસ્ટ, બહુચરાજી સંચાલિત નવરાત્રિ મહોત્સવ બે હજાર ચોવીસ તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસથી બાર દસ બે હજાર ચોવીસ સુધી રાત્રે નવથી બાર વાગ્યા સુધી હેલિપેડ મેદાન, એસટી વર્કશોપની બાજુમાં નવરાત્રિ પર્વે હશે ભવ્ય કાર્યક્રમોનું આયોજન. વિશેષ મહેમાનોની ઉપસ્થિતિમાં હશે સુર, તાલ અને ગરબાનો સમાગમ. રોજ હશે ગુજરાતના જાણીતા અને માનીતા કલાકારોનો સાથ. તો હાલો બહુચરાજી ધામ, શક્તિ, ભક્તિ અને ગરબાની રમઝટ માણવા.